નમસ્કાર દર્શક મિત્રો, ફરી એકવાર ગુજરાત સમાચાર યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે. વાત કરીએ આજના સમાચારની તો સૌપ્રથમ જોઈએ તો આગામી 22 જાન્યુઆરી શ્રી રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠાને લઈને જોરશોરથી તૈયારીઓ થઈ રહી છે, ત્યારે યોગી આદિત્યનાથે મોટી જાહેરાત કરી છે. જાહેરાત કરતા જણાવ્યું છે કે 22 જાન્યુઆરીના દિવસે તમામ શૈક્ષણિક સંસ્થાઓમાં રજા રહેશે તથા આ દિવસે દારૂના વેચાણ ઉપર રોક લગાવવામાં આવશે. 22 જાન્યુઆરીએ યુપીમાં દારૂનું વેચાણ નહીં થાય. ત્યારબાદ 2000ના હપ્તામાં થઈ શકે છે વધારો. આગામી દિવસોમાં લોકસભાની ચૂંટણી આવી રહી છે, ત્યારે સરકાર ખેડૂતો માટે એક્ટિવ દેખાઈ રહી છે. સાથે સાથે ચૂંટણી પહેલા જ અર્ધવર્ષીય બજેટ પણ રજૂ થવા જઈ રહ્યું છે. ચૂંટણીને ધ્યાનમાં રાખીને સરકાર પીએમ કિસાન સન્માન નિધિના 2000ના હપ્તામાં વધારો કરી શકે છે. સૂત્રો મુજબ ટોટલ 6000ની રકમ ખેડૂતોને મળવા પાત્ર હોય છે, જેમાં વધારો થઈને 8000 થઈ શકે છે. જ્યારે 16મા હપ્તાની વાત કરીએ તો ફેબ્રુઆરી અને માર્ચ મહિના વચ્ચે ખેડૂતોના ખાતામાં જમા થઈ શકે છે. ત્યારબાદ ખેડૂતો સાવધાન, માવઠાની આગાહી. વડોદરા જિલ્લાના ડભોઈમાં તેમજ નર્મદા જિલ્લાના રાજપીપળામાં કમોસમી વરસાદ થતા ખેડૂતોમાં ચિંતાનું મોજું ફરી વળ્યું છે. હવામાન વિભાગની આગાહીન પગલે વરસાદ વરસ્યો છે, જેના કારણે ખેડૂતોના કપાસ, દિવેલા, તુવેર જેવા પાકોમાં નુકસાનની ભીતિ સેવાઈ રહી છે. હવામાન વિભાગની આગાહી અનુસાર આગામી 24 કલાક ગુજરાતના અમુક વિસ્તારોમાં કમોસમી વરસાદ પડી શકે છે, જેમાં સાઉથ ગુજરાત તેમજ સૌરાષ્ટ્ર અમુક વિસ્તારોમાં છૂટો છવાયો વરસાદ પડી શકે છે. ગુજરાતના કુલ 43 લાખ ખેડૂતો પર દેવાનો બોજ છે, જે કુલ થઈને રૂપિયા 90,195 કરોડ થાય છે. એવામાં આગામી લોકસભાની ચૂંટણીમાં ખેડૂતોનો દેવા માફીનો મુદ્દો પણ ઉછળે તેવી શક્યતા દેખાઈ રહી છે. જો તેમાં સરેરાશ ગણવામાં આવે તો ખેડૂતોના માથે સરેરાશ 2 લાખથી વધારે રૂપિયાનું દેવું છે. જ્યારે ભાજપ સરકારે 20થી 25 એવા ઉદ્યોગપતિ કે જેમના 8 લાખ કરોડના દેવા માફ કર્યા છે. જો મોટા ઉદ્યોગપતિના દેવા માફ થાય છે તો ખેડૂતોના કેમ નહીં? ઘણી વખત ખેડૂતો દ્વારા અને કિસાન સંઘ સમિતિ દ્વારા દેવા માફીની માંગણી કરવા છે, પણ જવાબ કોઈ જવાબ નહીં.